ઉધનાના રણછોડનગર ચાર રસ્તા પાસે એક તરફી પ્રેમમાં પાગલ બનેલા માથાભારે ઈસમે યુવતીને ધમકાવી ફરવા ચાલ તેમ કહેતા યુવતીએ ના પાડતા આ ઈસમ ચપ્પુ લઈ યુવતીને મારવા દોડ્યો હતો, જેને લઈ યુવતીએ હાલ પોલીસ ફરિયાદ કરી છે. ઉધના રણછોડનગર ચાર રસ્તા પાસે માથાભારે ભાઠેના ખાતે રહેતા મોહસિન શેખે ઉધના ખાતે રહેતી યુવતીને બપોરે રસ્તાની વચ્ચે ઊભી રાખી કહ્યું હતું કે તું મને પસંદ છે, તું મારી સાથે ફરવા ચાલ કહી હાથ પકડી લીધો હતો. આથી યુવતીએ હાથ છોડાવી નોકરીએ નીકળી ગઈ હતી. નોકરી પરથી યુવતી પરત ઘરે જતી હતી તે વખતે સાંજે માથાભારે યુવાન મોહસિન શેખ બાઇક પર તેના એક મિત્ર સાથે આવ્યો હતો, જેને લઈને ડરેલી યુવતીએ નજીકના ચાની લારી આવેલી છે ત્યાં માનેલા ભાઈને વાત કરી. આથી તેને યુવતીને બાઇક પર બેસાડી માથાભારે મોહસિન શેખ પાસે લઈ જવા પામ્યો હતો. યુવતી અને તેના ભાઈને ઠપકો આપતા ઉશ્કેરેલા મોહસિન શેખે યુવતીને તમાચો મારી દીધો હતો અને ખિસ્સામાંથી ચપ્પુ કાઢી યુવતીને મારવા દોડ્યો હતો. આથી યુવતી ડરને મારે ભાગી ગઈ હતી અને ભાગવામાં યુવતીને પગમાં ઈજા પણ થવા પામી હતી. યુવતીએ બૂમાબૂમ કરી મૂકતા લોકોના ટોળા એકત્ર થતા મોહસિન શેખ તેનો મિત્ર ત્યાંથી બાઇક પર ભાગી છૂટ્યો હતો. આ બનાવ લઈને યુવતીએ ઉધના પોલીસમાં બાબતની ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.